જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજયસિંહ વાઘેલા. આજના વિડીયોમાં મારા વાલા મિત્રો, મારા સબસ્ક્રાઈબરો અને મારા ભક્તો, એટલે કે મારી રામવાડી સિકોતર વહાણવટીના ભક્તો અને મારી ખુખાર મેલડીના ભક્તોનું હાર્દિક સ્વાગત છે. જેટલા પણ ભક્તો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઇક કરી લેજો, વધુ ને વધુ આપણા ભક્તોને શેર કરી લેજો. આ એક નમ્ર વિનંતી છે. અને આજના વિડીયોમાં તમને જે લોકો માતાજીની ભક્તિ કરે છે, જે લોકો માતાજીને માને છે, જે લોકો માતાજીના મંદિરે દર્શન કરવા જાય છે, જે લોકો માતાજીના ભક્તિમાં લીન થઈ ગયા છે, એમને ભાઈ પહેલાં પહેલાં જય માતાજી. અને તમારે ભક્તિની અંદર બચારા જે લોકો ભક્તિ કરે છે, બધું જ કરે છે, પૂજા અર્ચના નિવેદ બધું જ કરે છે, અને તે છતાંય એવા નિરાશ ફરે છે. કારણ કે એક વહેમ એમની અંદર હોય છે. એ વહેમની અંદર એ વહેમ આજે હું દૂર કરવા આવ્યો છું અને વિડીયોને તમે પૂરો જોઈ લેજો. તમારો વહેમ શું હોય છે મને ખબર છે અને મારો વહેમ શું હોય છે મને ખબર છે. હું પણ કોઈ મને ખબર પડી ગઈ છે કે વહેમ રાખવા જેવી કોઈ વસ્તુ છે નહીં ભાઈ. તો તમે માતાજી પ્રત્યે કયો વહેમ રાખો છો, માતાજીના તમે કઈ રીતે તમે જુઓ છો, કઈ રીતે તમારી દિવ્ય દ્રષ્ટિ એટલે માતાજી તમને કઈ રીતે જુઓ છો, તમે એમને કઈ રીતે જુઓ છો, એ તમને આજે હું સમજાવવાનો છું. અને માતાજીનું હું જે રીતે પૂજા કરું છું, હા ભાઈ, કમેન્ટની અંદર રામવાળી રામ લખવાનું ભૂલતા નહીં, રામવાળી સિકોતર વહાણવટી નામ ના લખવાનું ભૂલતા અને મા ખુખાર મેલડીનું પણ નામ લખવાનું ભૂલતા નહીં. આટલું જરૂર કરી લેજો. બીજું એ કહું છું કે માતાજીની જગ્યાએ પૂજા અર્ચના તો કરીએ જ છીએ, બધું બહુ જ કરીએ છીએ. અને હા, તમારા જે સપના હોય, ડ્રીમ હોય, મારા કમેન્ટની અંદર જરૂર જણાવજો. જેટલા પણ દુનિયાના લોકો છે બધાના સપના સાકાર કરવા મારી રામવાળી સિકોતર જરૂરથી બેઠી છે અને મારી ખુખાર મેલડી પણ આખી દુનિયાનું ભલું કરવા બેઠી છે, તો તમારું પણ ભલું થઈ જશે. જય માતાજી. બરાબર છે. તો આજના વિડીયોમાં એટલું કહું છું કે વહેમ, તમે વહેમ કઈ રીતનો રાખો છો માતાજી પ્રત્યે હું તમને સમજાવું. ઘણા લોકો રાખે છે, ઘણા લોકો કંઈક એમના ઘરમાં તાવ આવી ગયો, કંઈક એમના પરિવારમાં કંઈક મોટી મુસીબત આવી ગઈ, કંઈક એમના જીવનમાં કંઈક મોટી એવું આવી ગયું, મોટો કંઈક પહાડ તૂટી પડ્યો દુઃખનો, તે ઘડી એવું કહે છે એના પરિવારને એવું કહે છે કે હું ફલાણી માતાની બાધા ભૂલી ગયેલો, ફલાણું આવું કરવાનું ભૂલી ગયેલો, બકરો આપવા. હવે બકરાની તો કોઈ બાધા રાખતા જ નહીં, બકરું બકરું કોઈ માતાજી કોઈ લેતી જ નથી, કોઈ માતાજી કોઈ પણ જાતનો આવો કોઈ ભોગ લેતી નથી, તમે આવા કોઈ બલિ લેતી નથી. તો આ વસ્તુ પહેલાં પહેલાં મારા વાલા મિત્રો બંધ કરી લેજો. આ મારી નમ્ર એક વિનંતી છે. હું એક જ મારે એક જ વસ્તુ છે કે જીવ માત્ર પર મારે દયા રાખવાની છે. તમને કહી દો, પણ તમારે પણ જીવ માત્ર પર દયા રાખવાની છે. કોઈ પણ મગડું કુકડું બકરું માતાજી લેતી નથી. આ એક પહેલી જ વાત તમને સમજાવી લો. અને આ વાત મારી સાચી લાગે તો ભાઈ જય માતાજી જરૂરથી લખજો કમેન્ટની અંદર. બીજું કે ઘણા એવા વહેમ રાખે છે કે મારે બાધા રહી ગઈ, મારા જીવનની અંદર આ થઈ ગયું ને આ મરી ગયું ને આવું થઈ ગયું ને આ ભાઈ, તો આ વસ્તુ પહેલાં પહેલી કાઢી નાખો મગજમાંથી. આ વસ્તુ હોતી જ નથી, આ વસ્તુ થાય જ નહીં. પહેલાં પહેલું કહો, માં, માં કોને કહેવાય ખબર છે? માં, માં એટલે માં, માં એટલે માં, બાકી બધા વગડાના બા. આ પહેલી કહેવત છે, તમને કહેવત. માં કોને કહેવાય? માં કોઈના દુખાલે? તમારી માં જો તમારી કુળ, તમારી જનેતાની વાત કરું છું તો એ પણ એક લક્ષ્મી, એક માં, એક ભગવાન છે. એ પણ એની વાત કરું છું, માતાજીની વાત કરું છું, મારી પોતાની માની વાત કરું છું. માં ગમે એવું તમે ખરાબ કરો માને, ગમે એવું વિચારો માને, તમે ગમે તે કહો, પણ તમારી માં તમારી વિશે આટલું ખરાબ ના વિચારે. એવી રીતે આપણી કુળદેવી જે હોય, તમારી કોઈ પણની માતા હોય, કોઈ પણ માતા કોઈને નડતી નથી ભાઈ. કોઈ માતા કોઈને કશું નુકસાન પહોંચાડતી નથી. તમારા જીવ જો તમે સાચા ને તો બધું જ સાચું, તમારું દિલ સાચું તો બધું જ સાચું, તમારો દેહ સાચો તો બધું જ સાચું, તમારું મન સાચું તો બધું જ સાચું, તમે જો પોતાના પ્રત્યે સાચો વિચાર રાખશો, કોઈના પ્રત્યે સાચા વિચાર રાખશો તો તમે જીવનની અંદર તરી જશો. કોઈની જરૂર નથી, કોઈના બાપની તાકાત નથી કે તમને હરાવી શકે. જો તમારા જીવનની અંદર તમે મસ્ત રહેવું હોય ને અને ભાઈ તમે સાચો ભાવ રાખશો ને, તમારી સાચી ભક્તિ કરશો ને, તો તમારી મા, તમારી કુળદેવી, તમારી કોઈ પણ માતાની સેવા કરશો ને તો તમને માતા આપવા પર પેલું જ છે. અને જો તમે માતાની સેવા નહીં કરતા હોય, તમારી કુળદેવીની સેવા નહીં કરતા હોય, ભગવાનની સેવા નહીં કરતા હોય, પણ જો તમારો ભાવ સાચો હશે, તમારો દિલ સાચો હશે, તમે સત્યની રાહ પર ચાલતા હશે ને, તો ભગવાનને તમારે અમે ચાલીને આપવું પડશે કે ભાઈ આ દીકરો ગમે તે ભલે મને નથી પૂછતો, મને નથી માનતો, પણ આનો ભાવ સાચો છે, આનું મન સાચું છે, આ જીવનની આ કોઈનું ખોટું કરતો નથી, તો આનું કોઈ દિવસ ખોટું થવું ના જોઈએ ને ભગવાનને સામે ચાલીને આપવું પડે ભાઈ. ભગવાનને મજબૂર કરવા પડે છે. જો તમે જીવનની અંદર સાચા અને સાચા હૃદયથી બધું કરશો ને, અને જો કોઈના જીવનને નડશો નહીં ને, કોઈને કોઈ ખરાબ કોઈનું કરશો નહીં ને, અને જો જીવનનું કોઈનું ખરાબ કરવાનું વિચારસરણી પણ નહીં રાખો ને, અને જો તમારું મન પવિત્ર હશે ને, તો તમારા જીવનની અંદર કશું જ કરવાની જરૂર નહીં હોતી, ભગવાન સામેથી આપી દેશે. ભગવાનને મજબૂર પણ બનવું પડે છે કે ભાઈ આ માણસ સાચો છે, એનું ફળ આપી દો, એનું જે કર્મો છે એ બહુ મસ્ત છે. અને હા, એક વાત કહી દઉં, પહેલાંના જીવનમાં પત્રો હતા, SMS નતા, બરાબર છે? કોઈ પણ હિસાબ કરવા આપણે લખવું પડતું હતું, પેનથી લખવું પડતું હતું, કાર્બનથી લખવું પડતું હતું. પણ હવે ભગવાને બધી સિસ્ટમ બદલી નાખી, બરાબર? તમે એવું વિચારતા હશો કે કર્મ તો હવે બીજા જન્મ ભોગવવાના. ના ભાઈ ના હો, હવે ભગવાન પણ હવે લેપટોપ લઈને બેસે, તમારું જે કર્મ કરેલું આ જન્મમાં તમે એ ઓન the spot મેલ કરી જ દેશે, મેલ દ્વારા તમને જણાવી દેશે, એટલું યાદ રાખજો. હવે આ જ જન્મમાં તમને ભોગવવાનું છે, કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં. તમારે આ જ જન્મમાં બધું ભોગવવાનું છે અને આ જ જન્મમાં તમારે ભાઈ જો સારા કર્મો હશે તો તમને સારું ફળ મળવાનું જ છે, કોઈ રોકી નહીં શકે. જો પહેલે તમે ભગવાનની પૂજા કરી હશે કે નહીં કરી હોય, માતાજીની પૂજા કરી હશે કે નહીં કરી હોય, અને જો તમારા જીવનની અંદર સુખી થવું હોય ને તો કોઈનું બધાનું ભલું કરવાનું ચાલુ કરી દો, કોઈનું ખોટું ના કરશો, દાન ધર્મ કરવાનું ચાલુ કરજો. તમે પૈસાવાળા હોય તો દાન કરવાનું જરૂરથી રાખજો. અને ભાઈ દાન જો કોઈને પણ દાન કરવું હોય તો મને જણાવજો, હું મારી રીતે તમને મને ગૂગલ પે, જી પે જે કરવું એ કરી દેશો, કમેન્ટની અંદર જણાવજો. હું એવું નથી કહેતો કરો, તો તમારે દાન કરો તો આપણે ભેગા મળીને દાન કરીશું, આપણે કરીશું, એવું નથી તમારા દેખતા જ દાન કરીશું, આપણે વિડીયો ઉતારીશું અને દાન કરવાને બીજાને પણ પ્રેરણા કરીશું. હું તમને બધાને કહી દઉં કે દાન જો તમારી પાસે પૈસા હોય, તમે કરોડપતિ હોય, તમે અજબોપતિ હોય, તમે લખપતિ હોય, જો તમારે પૈસાની રેલમ છેલમ હોય અને મસ્ત જો જીવન વ્યતીત કરતા હોય તો તમારું જીવન તો મસ્ત છે, પણ બીજાના જીવનને પણ મસ્ત રાખજો. બીજાના જીવન પણ સુખી આવે, કંઈક ખુશીઓની લહેર આવે, એના ચહેરા પર હસતો ચહેરો એનો બને, બીજાના ચહેરા પર હસી લાવજો, બીજાના જીવનમાં સુખની લહેર લાવજો, બીજાના જીવનમાં કંઈક એવું કરજો કે એ તમને એટલું જ ભગવાનને પ્રાર્થના કરે કે હા, આ ભાઈએ મારું સારું કર્યું છે, એનું પણ જીવનની અંદર સારું થાય. તો હું એટલું કહું છું કે ભાઈ તમે જો સારા હશો તો સારું થવાનું જ છે. તમે એટલે જ કહું છું, જો તમે પૈસા હોય તો દાન ધર્મ જરૂરથી કરજો. અને તમારે દાન કરવું હોય તો કમેન્ટની અંદર મને જરૂર જરૂરથી જણાવો કે સંજયસિંહ વાઘેલા દાન કરવું છે. અને હા, જો ભાઈ તમારે કોઈને ઈચ્છા હોય કે મારા થ્રુ દાન કરાવડાવો કે તો આપણે બે ભેગા મળીને, આપણે બધાએ ભેગા મળીને દાન કરીએ. જો હું તો પૈસાવાળો નથી, હું મધ્યમ વર્ગની માણસ છું, પણ મારી ઈચ્છા તો બહુ દાન કરવાની, અંદરથી દિલ મારું દાન કરવા તડપડે પેલું તડપડી રહ્યું છે, પણ મારી જોડે પૈસા નથી ભાઈ, એ પણ તોય હું જેટલા બને એટલા દાન કરું છું. તમને પણ કહી દઉં છું, તમારે દાન કરવું તો મારો નંબર લખી લો, તો તમે કરી શકો છો મને ગૂગલ પે, ફોનપે જે કરી શકો. જો કદાચ કરવું હોય તો આપણે સામેથી કરવું એવું નથી કહેતો, કરો જ. અને નંબર એડ જોઈ લો, મારો નંબર છે 9265657325. આ મારો નંબર છે, તમે કરી શકો છો. અને મને એક વાર ફોન કરી લેજો, પછી જ કરજો. તમારે કરવું ના કરવું અને ના ના કરવું હોય તો કંઈ વાંધો નહીં, પણ મને ફોન કરીને કરો તો વેલ એન્ડ ગુડ. મને પણ ખુશી મળે કે ના, મારે કહેવાથી તમે દાન ધર્મ કર્યો છે, મને બહુ ખુશી મળશે. અને હા, જેમ બને આમ ચકલાને ચણ નાખજો, કારણ કે બચારા ચકલા કઈથી લાવે. ચકલાને દાન નાખજો, ગાયોને કંઈ ગાય બાય કદાચ એ બધી ગાયો આવતી હોય તો ગાયોને પણ રોટલી એવું ખવડાવજો, તમારું જીવન મસ્ત સુખીમય જીવન થઈ જશે. જય માતાજી. વધારે કહેવું નથી. આ સંજય વાઘેલા કોઈ મોટિવેશનલ સ્પીકર નથી, પણ નાની નાની બાબતો તમને શીખવાડે છે. વધારે કંઈ બહુ બોલવા જઈશ તો લોંગ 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 થઈ જશે, વિડીયો બોર થઈ જશે. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરજો, વધારે ને વધારે શેર કરજો, તમારા મિત્રોમાં, તમારા સંબંધીઓ, સગાવાલામાં શેર કરજો. જય માતાજી, જય ખુખાર મેલડીનો જય, મારી રામવાળી સિકોતર વહાણવટીનો જય, અને હા, દેવાદિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવ.